Dang જિલ્લામાં આભ ફાટ્યા બાદ તંત્ર કામે લાગ્યું. જિલ્લાના તમામ સ્ટેટ હાઈવે પર થયેલ ધોવાણની કામગીરી શરૂ કરાઈ. જિલ્લાના બાજ ગામ નજીક વઘઈ સાપુતારા માર્ગ પર બ્રિજની રેલિંગ નેમજ બાર ફૂટ ઊંડું ધોવાણ થવા પામ્યું હતું. આહવા વઘઈ, આહવા સુબીર માર્ગ ઉપર પણ યુદ્ધના ધોરણે કામગીરી ચાલી રહી છે. માર્ગ મકાન ખાતાના ઉચ્ચ અધિકારીની ટીમ ઘટના સ્થળ પર પહોંચી યુદ્ધના ધોરણે કામગીરી શરૂ કરી. જિલ્લાના પૂર્વ પટ્ટી સહિતના વિસ્તારોમાં માર્ગ મકાન ખાતાની કામગીરી. Gujarat મહારાષ્ટ્રને જોડતા મુખ્ય માર્ગને શરૂ કરવામાં આવતા વાહન ચાલકોને રાહત.
અ, નમસ્તે, એમ આર પટેલ, અ, નાયબ કાર્યપાલક ઇજનેર, માર્ગ અને મકાન વિભાગ, રાજ્ય. અ, ગત બાવીસ તારીખના અ, રાત બાવીસ તારીખના રોજ અ, રાત્રે ભારે વરસાદને કારણે Dang જિલ્લામાં અ, રસ્તાઓ તથા ઘરોનું ભારે નુકસાન થયું હતું. એમાં માર્ગ અને મકાન વિભાગના રાજ્ય હસ્તકના રસ્તાઓ પર અ, જે પણ નુકસાન થયું હતું એમાં તાત્કાલિક યુદ્ધના ધોરણે કામગીરી ચાલુ કરીને રસ્તાઓ ટ્રાફિકેબલ રાખેલ છે અને અત્યારે હાલમાં પણ જે પણ રસ્તાઓ ખરાબ થયા છે એને રિપેર કરવાની કામગીરી પ્રગતિ હેઠળ છે.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.